સાથે તેઓ વાર્તાલાપ કરી રહ્યા છે.
અત્યારે મારી અનુષ્ઠાન ચાલે છે.
જેમની જે ભૂલ થઈ છે તેને લઈને લાલબાપુ છે તેઓ પણ તેઓની સાથે ચર્ચા કરતા નજરે આવી રહ્યા છે.
આજે ગણીએ તો 14 વર્ષ થઈ ગયા, પણ દવાખાના પૂરતી છૂટ રાખી, બાકી નકર અટાણે 21 કલાક સાધના મારે છે.
જી.
અટાણે સાંજે 3 કલાક જ બહાર આવે, 14 વર્ષ 3 કલાક આવે, 3 કલાક આવીને માનવ સેવા, દર્દીઓ કાયમી લગભગ 100-150 દર્દી હોય, કેન્સર, HIV એ બધાની સેવા કરવાની, એને દવા બતાવવાની, ઓલું તે રાતના 11, 11:30 થઈ જાય એટલે એની સેવા કરતી હોય.
મયુર, મયુર, અહીંયા રે, બૂમ આગળ રાખ.
સેવામાંથી નવરા થાય પછી આરામ કરો, તો અમે આરામ કરીએ. આવું અમારી સેવા ચાલુ છે. બીજું આશ્રમની આપને તો બધી માહિતીની ખબર છે, પણ છતાં અમને વાત કરું કે આ આશ્રમ બન્યો ત્યારે 98ની સાલમાં અમે આવ્યા. એ 98ની સાલમાં આવ્યા પછી અમે એવો સંકલ્પ કર્યો હતો 12 વર્ષ ગેટ બહાર નહીં જવાનું. 12ને બદલે મંદિર બનતું હતું તો 14 વર્ષ થયા. 14 વર્ષે અમે ગેટ બહાર પગ દીધો તો પગ બહાર ન થાય. અને દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેકને માટે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે, એટલે બધા ભોજન કરે, માતાજીનો પ્રસાદ લે, દર્શન કરે, કોઈ જાતિ જ્ઞાતિનો ભેદ નહીં, બધા આવીને બધાનો આશ્રમ, એવો અમારા નિયમ ચાલુ છે. અને ઘણા વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલુ છે. કાયમી 500, 800, 1000 માણસ પ્રસાદ લે છે. એટલે ખૂબ માતાજીની મહેરબાની છે. બીજું અમારા નિયમ એવા છે, સમાજ પબ્લિકના પૈસે અમારા શરીર માટે ભૌતિક સુખના સાધન એક પણ નહીં વસાવવાનું. અમારા આશ્રમની અંદર નથી ટીવી, ટેપ, રેડિયો, ફોન, મોબાઈલ, ગાડી, મોટરસાયકલ, કશું નહીં, કોઈ વસ્તુ રાખી નથી. બસ ભજન, ભોજન અને સેવા, આ ત્રણ અમે અહીંયા આશ્રમમાં કરીએ છીએ. એની માતાજીની મહેરબાની અને કપુભાઈ જેવા બધા અમારા બધા નાના મોટા બધા ઘણા દર પૂનમ ભરવા વાળા, હજી અટાણે હાલમાં દર પૂનમ ભરે છે અને 3-4 વાર તો રાજકોટથી અહીંયા હાલીને આવી ગયા. <laughs> એવી ભાવના છે. હવે આપ અહીંયા દર્શન કરવા આવ્યા છો, છતાં આપને એક મેં વાત કરું, આપે પધાર્યા છો તો સમાજની જે આજે અણસમજ જે હોય, પણ સમાજ માટે હું સમાજને ખૂબ સમજાવીશ, એને માટે અમે મહેનત કરશું, બને એટલી કોશિશ કરશું અને સમાજ સમજે એવી અમારી ભાવના છે અને એવી અમારી લાગણી છે, એટલે એ અમે કરશું ખાસ. કેમ કે સમાજની જે ગરિમા એ સમજે અને હું સમજુ એ પ્રમાણેની વચ્ચેથી રસ્તો કાઢીને ગમે તે સમાજને મારી રીતે હું સમજાવીશ અને સમજાવીને બધાને અનુકૂળ થાય એવું બધું કરીશ. અને સારું થાય, બધાનું સારું થાય, બધાનું હિત થાય, બધાનું કલ્યાણ થાય એવી અમારી માતાજી પાસે ભાવના છે. પ્રસાદ ખાઈને આવ્યા?
તમારે પ્રસાદ લેવાનો છે?
કોઈને જમવાનું બાકી હોય તો,
તમારા ભેગા કોઈ હોય ને પ્રસાદ લેવાનું ચાલુ છો આપણે.
જમવાના કોઈ બાકી હોય તો અહીં પ્રસાદ લઈ આવો. અચ્છા, આપ વાંકાનેર
વાંકાનેર છે.
અચ્છા,
રામભાઈ મોકલિયા પણ રાજ્યસભાના.
હા, એ તો અહીંયા આવી ગયા છે, એ તો અહીંયા આવી ગયા છે, અહીંયા આવી ગયા છે પછી.
બાપુના અનુષ્ઠાન હતું ને, રાજ્ય નથી થયું ને ત્યારે બાપુના અનુષ્ઠાન હતું. આપણે શક્તિજીએ મને ફોન કર્યો હતો કે અમે કંકોત્રી દેવા આવીશું.
હા.
આવો કંકોત્રી આમંત્રણ દેવા આવો, પણ બાપુના અનુષ્ઠાન બાપુ હતા.